આજે પાંચ દિવસનું પાંચસો છસો રૂપિયા લાઇટ બિલ આવે, કપાય અને લાઇટો બંધ કરી દે છે અને અધિકારીઓ બધા ચેમ્બર્સમાં જઈને બેસી રહે છે. એ ચોરોને પકડવા કઈ અમારે અમારે ગમે તે હિસાબે આમ આમ સ્માર્ટ મીટર કાઢવું પડશે.
મેં મીટર ચેન્જ કરાવવા માગું છું. મારું જે જૂનું મીટર છે એ આપો મને. અને મને પોલીસ કેસની ધમકી આપી, તો મેં જાતે એમની અમે પોલીસ પોલીસ સ્ટેશનમાં ફોન માર્યો તો કોઈ રિસીવ નહીં કર્યો.
વડોદરામાં સ્માર્ટ મીટરની બબાલ છેલ્લા બે દિવસથી ચાલી રહી છે. એમજીવીસીએલ દ્વારા લગાવવામાં આવેલા સ્માર્ટ મીટરને હટાવવા માંગ થઈ રહી છે. એક દિવસ પહેલા શહેરના અલકાપુરી, અટલાદરા અને ફતેગંજ વિસ્તારના લોકોએ એમજીવીસીએલની કચેરીએ હોબાળો મચાવી મીટર પરત ખેંચવાની માંગ કરી હતી. આજે પણ કેટલાક લોકોએ એમજીવીસીએલની ઓફિસ પહોંચ્યા હતા, પરંતુ તેમની એક પણ વાત ન સાંભળવામાં આવી, જેથી મોટી સંખ્યામાં લોકો કલેક્ટર ઓફિસે પહોંચ્યા હતા અને હોબાળો મચાવ્યો હતો. જે બાદ કલેક્ટરે તેમની રજૂઆત સાંભળી આવેદન સ્વીકાર્યું હતું.
જૂનું મીટર જોવે અમને, જૂનું, નવું નહીં જોતો બસ.
કેમ?
એ લોકોના રી- રી- રિચાર્જ નહીં કરતા.
શું મુશ્કેલી પડી રહી છે નવા મીટરથી? શું
ज्यादा आता है, जूना मीटर चाहिए हमारे को बस.
જૂના મીટર જ જોઈએ છે. નવા મીટરના કારણે બિલ વધારે આવી રહ્યું છે અને આપ જોઈ રહ્યા છો, લોકો અહીંયા રજૂઆત કરવા પહોંચી રહ્યા છે. જે લોકો રજૂઆત કરી રહ્યા છે, રજૂઆત કરી રહ્યા છે, શું માગણી છે?
અત્યારે આ ભાજપ સરકાર જે નવા મીટરો લાવી, ડિજિટલ મીટર જેવું ડિજિટલ આ ઈવીએમ મશીન છે, ચીટિંગ થાય છે એવું આમાં પણ રિમોટ છે. આ કોન્ટ્રાક્ટ અડાણીને અંબાણીને આપવામાં આવ્યો છે ને પબ્લિકને પણ લૂંટવામાં આવ્યું, જેનું પાંચસો સાતસો રૂપિયા બે મહિનાનું બિલ આવતું હતું, દસ દિવસમાં આ લોકોએ રિચાર્જ કર્યું, બે હજાર ખાલી થઈ જાય છે. તો આ લૂંટફાટ જેવું બે હજાર ચોવીસનું ઇલેક્શન લોકસભાનું ખતમ થયું ને ગરીબ માણસ છે, વડાપ્રધાન મોદી આવાસમાં રહે છે, લોકોને બે બે હજાર રૂપિયા બિલ આવે છે. જે લોકો વાસણ ઘસવા જાય છે, કચરા પોતું કરવા જાય છે, પાંચ દસ હજાર કમાય છે, લોકોના બે બે હજાર રૂપિયા કઈથી લાવશે?
માત્ર વડોદરામાં જ નહીં, પરંતુ રાજકોટમાં પણ સ્માર્ટ મીટરનો વિરોધ થઈ રહ્યો છે. અમે રાજકોટવાસીઓને શું તકલીફો પડી રહી છે તે જાણવાનો પ્રયાસ કર્યો.
એડવાન્સ રિચાર્જના કારણે પછી તમે પાવર સપ્લાય કરી શકો, એ બધું થાય તો જે જરૂરિયાતવાળો માણસ છે અને અત્યારે સમજો કોકને લાઇટ બિલ ભરવાના, અત્યારે જે ફિઝિકલ જે પૈસા દેવાની, ઓફિસે જવાનું, એમાંય ફાફા પડતા હોય, તો આ એડવાન્સ ટેકનોલોજીથી જે ઓનલાઈન રિચાર્જવાળી જે પ્રોસેસ છે એનાથી તો આવવાના જ છે સંભાવના એ બધી.
મંથલી બિલ આવે તો એમાં મોનિટરિંગ થાય છે. આજે હું મંથલી વાપરું છું તો મારું મંથલી બે હજાર આવતું હોય સમથિંગ, પણ માની લ્યો કે મારે થ્રી પીસ છે તો બે હજાર આવે, પણ થ્રી પીસમાં પ્રીપેડમાં કરું ને ત્રણ દીમાં પૂરું થઈ જાય તો એનું મોનિટરિંગ કઈ રીતે કરી શકો? માણસ કઈ રીતે માને કે એક જાતનું જે મહિનાનું બે હજારનું બિલ આવતું હોય અને એ ત્રણ દિવસમાં બે હજાર પૂરા થઈ જાય તો કઈ રીતે તમે એને એક્સપ્લેન કરી શકો, જસ્ટિફાઈ કરી શકો કે આ બે હજાર કઈ રીતે વપરાણા છે?
સવાલ અહીં એ છે કે જો સ્માર્ટ મીટરમાં જૂના મીટર જેટલું જ બિલ આવતું હોત તો અહીં વિરોધ કરવાનો કોઈ મતલબ નથી રહેતો, પરંતુ લોકોના આક્ષેપ છે કે બેથી ત્રણ ગણું બિલ આવે છે. તેવામાં અહીં કોણ સાચું અને કોણ ખોટું તે સૌથી મોટો સવાલ છે. રાજકોટથી સંવાદદાતા શનિ મૈયર સાથે વડોદરાથી માનુ ચાવડા, VTV news.